બારીશ ના આવે ઓલે ખાવા હાટુ પકડે મોટું મારે નહીં આવે. એટલે તો મેળ આવી. મોઢા કેવા લાલ લાલ થઈ ગયા. લે.
પકડી લે.
જોયું?
જો.
જો હવે ઓલું કાકડી એવી નહીં. દિવાલ
मेरे को ऐसा लग
માછલા.
આમ જો માછલી, જો તું માછલી લગા વહી જાય પાછી.
रहा है। और मेरे को डर लग रहा है।
આ છોકરા છે ને તેના છોકરાના કાગળિયા નાખવામાં લઈ ગયા.
કેવડી મોટી!
કાગળિયા નાખોમાં.
ઓ બાપા,
કાગળિયા નહીં.
જો આવડી મોટી.
હા હા, ખાવા આવે જ ને, જો ને ખાવા જો.
આવા.
જો. તમારે પડી જાય પછી બધા. ઓરો ને મધી.
તમે આ સાઈડ જજો.
તો આમ કે ઓરો.
તું શું ખવડાવે?
જો તો આવે છે, જો.
જમરૂખ ખવડાવું.
જઈ જમરૂ નાખે જમરૂ.
શું?
જમરૂખ ખવડાવું છું.
માછલીને માછલી જમરૂખ ખાય?
આમ નાખે ઓરો કરી દીધો.
હા, જો ને ખાય છે. જો, એ ગોળને ભાતી ખાય છે.
કેટલું ઊંડું છે એ જો એટલે.
અહીંથી જે ઊંડું અમે ઊભા રહીને આપણે તો દેખાય નહીં, આ તો બહુ ઊંડું છે.
કે છે આમાં જો ને કે છે. હા. બહુ ઊંડું છે જો ને લખી દે.
અહીંયાથી છે ને આમ આ શીશરું છે,
હમ. અલગ અલગ બધું ને એટલે આમાં લખેલું છે.
તે કેટલા જમરૂખ ખવડાયા?
અહીંયા ઊંડો ભાગ છે.
ના ઊંડો એટલે ના.
બે.
ઓય,
આ ધોમાં પડતો નહીં.
હમણાં પડશે ને.
હાલો હવે આ બાજુ.
હાલો.
કયું?
એ લાલિયા, તું માછલી જોઈને રાજી થઈ ગઈ?
પૂંછડી મારીને ઓલા કરો, ઓલા લઈ લે. બીજાને પૂંછડી મારીને લઈ લે. અને ઓલા કેવા લઈ ગયા.
એકચ્યુઅલી છે ને, મેં આની પહેલા કોઈ દિવસ માછલી જોઈ જ નહોતી, મને ખબર જ નહોતી માછલી કોને કહેવાય.
હા, હું જોઈને બોલ.
આની પહેલા મને ખબર જ નહોતી માછલી કોને કહેવાય. આજ મેં પહેલી વાર માછલી જોઈ.
આને શું કહેવાય?
આને માછલા કહેવાય, કારણ કે એ મૂછુવાળા છે.
કેમ? હેઠે વયા ગયા મોટા મોટા તો નાના નાના છે.
એ રહ્યા બુરબુડિયા બોલાવે છે. એ યાર, આપણો લોસ ગયો, આપણે કઈ લાયા નહીં. કાકલી આપણને કીધું હોત તો કે ત્યાં માછલા છે, તો એની હાટું આપણે ખાવાનું લાવે ને.
તો તે અત્યારે જમરૂખ ખવડાવવાથી તને સેટિસ્ફેક્શન નથી મળ્યું?
જરાય નહીં. ના, ના મળ્યું યાર.
તો તને શું ખવડાવું તું?
મમરા.
મમરા ખવડાવતા આ લોકો કેટલા એ અંદર અંદર બાંધે હતી, ખબર છે તને?
તો એ તો બોલી જાય તરત, એને તો રોજ ખાવા મળતું હોય.
સારું ચલો તો બાય બાય પછી.
હું હાથ ધોઉં?
ના, એ અહીંયા ન ધોતી, આ તારા દાદા ઓલા બટકું ભરી જશે.
કે મેં થોડી મારા હાથમાં બ્લડ નીકળે દૂધ તો.
સારું ચલો બાય બાય. એ રહેવા દે ને, ચલ બાય બાય કહી દે હાલ.
બાય.
<laughs>